لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى: بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله وكونوا مع الصادقين.
اللهم صل على محمد.
ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇરશાદ ફરમાવે છે, એ ઈમાન લાવનારાઓ, તમે તકવા ઇખ્તિયાર કરો અને સાચાઓની સાથે થઈ જાઓ. આ સાચા લોકો કોણ છે એના વિશે અગર જો આપણે કરબલાના હવાલાથી નજર કરીએ તો આપણે ઝિયારતે વારિસામાં શોહદાએ કરબલાની ઝિયારતમાં આપણે પઢીએ છીએ, અસ્સલામુ અલૈકુમ યા અંસાર અબી અબ્દુલ્લાહ બી અબી અંતુમ વ ઉમ્મી તિબ્તુમ. અને પછી આપણે વાત કરીએ છીએ, એક તમન્ના કરીએ છીએ, યા લૈતની કુંતુ માઅકુમ ફાફૂઝ માઅકુમ, એ કાશ હું તમારા સાથે હોત. ખુદાવંદ આલમ કુરાનમાં કહે છે કે સાદિકીનની સાથે થઈ જાઓ, અને અહીં આપણે ઈચ્છા કરીએ છીએ કે કાશ હું તમારા સાથે કરબલાના મેદાનમાં હોત. મતલબ એ થયો કે આપણે જે આ ઈચ્છા કરીએ છીએ, જો કે આ ઈચ્છા આપણને અહલે બૈત અલૈહિસ્સલામે શીખાડેલી છે આ ઝિયારત વારિસા થકી, એ દર હકીકતમાં આ સાદિકીનની તફસીર છે, કારણ કે ઇમામે હુસૈન અલૈહિસ્સલામના સાથીઓ એ સાચા સાથીઓ છે કે જેની સાથે આપણે થવાની તમન્ના કરીએ છીએ. પરંતુ હજી સન 61 હિજરીનો દરવાજો બંધ નથી થઈ ગયો, હજી એ દરવાજો ખુલ્લો છે.
અગર આ શેરને, આ શાયરીને આપણે અગર હકીકતમાં જોવા જઈએ, કુલ્લો યૌમિન આશુરા વ કુલ્લો અર્દિન કરબલા, તો આ શાયરીથી આપણને માલુમ ઈ થાય છે કે ભલે આ દિવસ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ જેવો દિવસ કોઈ દિવસ નથી થવાનો, પણ આ રીતે અગર આપણે જોઈએ કે અગર જો આપણે એ લોકો સાથે થવું છે તો હજી દરવાજો બંધ નથી થયો, કારણ કે જમાનાનો હુસૈન હજી પરદાએ ગૈબમાં મોજૂદ છે. અગર સન 61 હિજરીમાં આપણે ઇમામે હુસૈન અલૈહિસ્સલામની સાથે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ ઉપર આપણે આપણી જાનને કુરબાન નથી કરી શક્યા, તો ઇમામે હુસૈનનો ફરજંદ ઇમામે મહદી અલૈહિસ્સલામ મોજૂદ છે. અને કુરઆન આવાજ દે છે, વલે કુલ્લે કૌમિન હાદ, કે દરેક કૌમ માટે એક હાદી હોવો જરૂરી છે. આજે પણ એ હાદી મોજૂદ છે, આપણે એના સાથે થઈ જઈએ, એમના અંસાર બની જઈએ કે જેથી આપણે શહદાએ કરબલામાં શામિલ થઈ શકીએ. પરંતુ આમને તમન્ના કરવાથી તો કોઈ વસ્તુ હાથમાં નથી આવવાની. એની માટે જરૂરી છે કે આપણે ઇમામે હુસૈન અલૈહિસ્સલામના જે અંસાર છે એની કાલિતીને જોઈએ, એની સિફાતને જોઈએ કે શું સિફાત રાખતા હતા. હવે જ્યારે એ સિફાત આપણામાં આવી જશે તો આપણને એક જાતની વિઝા મળી જશે, એક જાતની પરવાનગી મળી જશે કે આપણે પણ ઇમામે ઝમાના અલૈહિસ્સલામના સાથીઓમાં શામિલ થઈ શકશું. હવે એ બધી સિફાત કઈ સિફાત છે? જો કે ઇમામે હુસૈન અલૈહિસ્સલાતુ વસલામ શબે આશુર પોતાના સાથીઓ વિશે આ જુમલો ઇરશાદ ફરમાવે છે, ઇન્ની લા અઅલમુ અસહાબન ઔફા મિનકુમ, કે મેં તમારા જેવા વફાદાર સાથીઓ કોઈ બીજા નથી જોયા. તો પહેલી વસ્તુ જે શહદાએ કરબલામાં જોવા મળે છે એ છે વફાદારી. આપણે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામથી વધારે આ વસ્તુ વાત કરતા હોઈએ છીએ કે જ્યાં વફાનું નામ આવે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામનું નામ આવે છે, અથવા તો હઝરત અબ્બાસ અલૈહિસ્સલામનું જ્યાં નામ આવે તો મોઢામાંથી વફાની ખુશ્બુ નજર આવે છે. પણ એવું નહીં હતું કે ફક્ત હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ વફાદાર હતા. ઇમામે હુસૈન અલૈહિસ્સલામના એ બધા સાથીઓ કે જે આશુરના દિવસે ઇમામે હુસૈન અલૈહિસ્સલામ સાથે હતા એ બધા વફાદાર સાથીઓ હતા. એક દુરુદ પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
આ વફાદારી અગર જો આપણે આપણામાં લાવવી છે તો સૌથી પહેલી વસ્તુ જરૂરી છે કે આપણે ખુદા સાથે તો પહેલા વફાદાર બનીએ. જે ઇન્સાન પોતાના ખાલિક સાથે વફાદારી ના કરી શકે તો એ અલ્લાહની મખલૂક એટલે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અથવા ઇમામ ઝમાના સાથે વફાદારી કેવી રીતે કરી શકે? ખુદાવંદી આલમ કુરાન મજીદમાં આપણને બયાન ફરમાવે છે, અલમ અહદ ઇલૈકુમ યા બની આદમ, શું મેં તમારા પાસે વાયદો નથી લીધો કે અલ્લાહ તાબુદુ શૈતાન, કે તમે શૈતાનની ઇતાઅત નહીં કરો? અગર ઇન્સાન આ વાયદાને ભૂલી જાય અને શૈતાનની ઇતાઅત કરવા બેસી જાય, મતલબ કે ખુદા સાથે વફાદાર નથી. હવે જે ઇન્સાન ખુદા સાથે વફાદાર ના હોય તો એ અલ્લાહની હુજ્જત સાથે કેવી રીતે વફાદારી કરી શકે? તો સૌથી પહેલી વસ્તુ જરૂરી છે કે આપણે અલ્લાહ સાથે વફાદારી કરીએ. તારીખમાં આપણને ઘણા એક્ઝામ્પલ આવા મળી આવશે કે જે લોકોએ અલ્લાહની હુજ્જત સાથે વફાદારી ના કરી. આપણે એવા નથી બનવાનું. હઝરત મૂસા અલૈહિસ્સલામ કહે છે કે આવો આપણે બધા જઈએ, હુમલો કરીએ, જેહાદ કરીએ અને આ મિશ્રને લઈ લઈએ હાથમાં. તો હઝરત મૂસા અલૈહિસ્સલામની કૌમ વફાદાર નથી રહેતી, જ્યારે કે બધા મોજેઝા જોઈ લીધા. દરિયાએ નીલમાં રસ્તો બન્યો, આસમાનમાંથી કુકડા પડતા હતા, શેકેલી રોટી આવતી હતી. આ બધી વસ્તુ મોજૂદ, આ વસ્તુ આંખોથી જોવા છતાં વફાદારી ના કરી અને કહે છે, શું જવાબ દે છે? કહે મૂસા, તું અને તારો પરવરદિગાર જાઓ, મિશ્રના બહાદુરો સાથે લડો, એ ગામને ખાલી કરો, પછી અમે દાખલ થઈએ. તો આ વફાદારી નથી. હઝરત દાઉદ અલૈહિ સલાતુ વસલામ એમના સાથીઓને કહે છે કે જો આ નદીમાંથી આજે પાણી ના પીજો સિવાય એક ઘૂંટ, તમને એક ઘૂંટ પાણી પીવાની રજા છે, વધારે નહીં. લગભગ બધા માણસોએ એમાંથી પાણી એક ઘૂંટ કરતા વધારે પીધું. તો જ્યારે ઇમામનું માન ના રાખી શકે એ વફાદારી કેવી રીતે કરી શકે? રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જમાનામાં પણ આપણે જોઈએ, પહેલી લડાઈ જે ઇસ્લામની થઈ એ કઈ હતી? જંગે બદ્ર. બીજી લડાઈમાં જરાક મુશ્કેલાત વાકે થઈ, એ કઈ હતી? જંગે ઉહદ.
મુશ્કેલાત થઈ, જંગ લડાઈ સખત થઈ ગઈ, મુસલમાનો ભાગ્યા. ક્યાં સુધી ભાગ્યા? મદીના સુધી. આ વફાદારી કહેવાય કે જે પોતાના નબી, પોતાના રસૂલને એકલા મૂકી અને ભાગી જાય, પોતાની જાનની પરવા ના કરે. જ્યારે કે ઇમામે હુસૈન અલૈહિસ્સલામના સાથીઓમાં જોઈએ, હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ નહેરે ફુરાત પર ગયા, એમને પાણી પીવાની બિલકુલ રજા હતી કે તમે પાણી પી શકો છો, પણ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ પોતાના ઇમામનો ખ્યાલ કરે છે, ઇમામની ઔલાદનો ખ્યાલ કરે છે અને પાણી નથી પીતા. ટુકડે ટુકડા થઈ જાય છે પણ ઇમામનો સાથ નથી છોડતા. આને કહેવાય છે વફાદારી. ઇમામે હુસૈન અલૈહિસ્સલામ રાતના વખતે હિલાલ ઇબ્ને નાફેને કહે છે કે હિલાલ ચાલ્યો જા, રાતનો વખત છે, આ બે મોંતે વચ્ચે જરાક જગ્યા છે, પહાડી વચ્ચે જગ્યા છે, ત્યાંથી રસ્તો છે, ચાલ્યો જા, કોઈ નહીં જોવે. તો કે મૌલા તમને મૂકીને હું જાઉં? આ છે વફાદારી. શોહદાએ કરબલાની એક સિફત વફાદારી હતી. તો હવે આપણે અગર જો ઇમામે ઝમાના અલૈહિસ્સલામના સાથીઓમાં શામિલ થવું છે તો સૌથી પહેલી શરત એ છે કે આપણે વફાદાર બનતા શીખીએ. કોના વફાદાર બનવાનું છે? તો કે સૌથી પહેલું ખુદાનું વફાદાર બનવાનું છે. કે ખુદાની વફાદારી શું છે? તો કે એના દુશ્મનની આપણે ઇતાઅત ના કરીએ. દુશ્મન કોણ? તો કે શૈતાન, આપણો ખુદનો નફ્સ કે જે આપણને બુરાઈ તરફ દાવત આપે છે, એની વાત ના માનીએ અને ખુદાએ જે કીધું છે એના ઉપર આગળ વધીએ. આ વસ્તુનું નામ છે વફાદારી. આપણે દુઆએ આહદમાં અવારનવાર પડીએ છીએ. સવારે શું પડીએ છીએ? ઇન્ની ઉજદ્દિદુ લહુ ફી સબીહત યૌમી હાદા અહદન વ અકદન વ બૈઅતન લહુ ફી ઉનુકી. આનો મતલબ શું થયો? કે હું આજની સવારે તમારા સાથે મારી બૈઅતને, મારા વાયદાને ફરી દોહરાવું છું કે જે બૈઅત મારી ગરદન ઉપર છે. વિચાર કરીએ, આ વસ્તુને આપણે અમલમાં મૂકવાની છે. અગર જો આ વસ્તુને આપણે અમલમાં મૂકી શક્યા તો પછી કહી શકશું કે ઇમામ તમે જલ્દી આવો, અમે ઇંતજાર કરીએ છીએ. હકીકતમાં જોઈએ કે આપણે ઇમામે ઝમાના અલૈહિ ઇસ્લામનો ઇંતજાર કરીએ છીએ. ઇમામે ઝમાના અલૈહિ ઇસ્લામ કોનો ઇંતજાર કરે છે? તો કે ખુદાના હુકમનો ઇંતજાર કરે છે. હવે ખુદા કોનો ઇંતજાર કરે છે? ખુદા આપણો ઇંતજાર કરે છે કે આપણામાં અગર જો વફાદારી જેવી સિફત આવી જાય તો ખુદાવંદી આલમ હુકમ આપે ઇમામ મહેદી અલૈહિ સલામને અને ઇમામ ઝુહુર ફરમાવે. હકીકતમાં ઝુહુર થાવો એ આપણા ઉપર ડિપેન્ડ છે કે આપણે ઇંતજાર કરીએ છીએ, ઇમામ ઇંતજાર કરે છે ખુદાનો, અને ખુદા હજી ફરી આપણો જ ઇંતજાર કરીએ.
તો ઝુહુર અથવા ગૈબત ખુદે આપણા હાથમાં છે. ઇમામ સાદિક અલૈહિ સલામ જે ઝિયારત પડે છે હઝરત અબ્બાસ અલૈહિ સલાતુ વસ્સલામની, એમાં હઝરત અબ્બાસની ચાર સિફત બયાન કરે છે. અશહદુ લકા, કે હું ગવાહી આપું છું આ હઝરત અબ્બાસ અલૈહિ સલામ તમારા માટે. કઈ કઈ વસ્તુની? તો કે બિતસ્લીમ વતસદીક વલ વફા વલ નસીહા. કઈ હઝરત અબ્બાસ અલૈહિ સલામ તમારામાં આ ચાર કાલીતે હતી, આપણે ઈ આપણામાં ઉતારવાની છે. શું છે? તો કે તસ્લીમે મહેઝ હતા. બીજું તસદીક, ઇમામને સાચા માનતા હતા, એના હુકમને સાચા માનતા હતા, સાચા હતા. ત્રીજું વફાદારી તમારામાં હતી. અમાનનામું લઈને આવે છે હઝરત અબ્બાસ માટે, પણ નહીં, ઇમામનો સાથ નથી છોડતા. અને નસીહત, હંમેશા નસીહત કરવા વાળા પણ હતા. એકબીજાને આપણે નસીહત કરીએ ત્યારે આપણે આ કોનું માસાદિકીનના ઝુમરામાં દાખલ થઈ શકશું. બીજી વસ્તુ જે જરૂરી છે એ છે સાબિત કદમી. આજે હું એક વિચાર કરી લઉં કે હું મારા મૌલાનો વફાદાર બંદો રહીશ, હું મારા ખુદાનો વફાદાર રહીશ. આજે તો અલ્હમ્દુલિલ્લાહ મેં નિયત કરી એટલે એનો અસર 2, 3, 4 કલાક અથવા તો 24 કલાક સુધી ચાલ્યો રહે. પણ સવારે ઉઠું પછી પાછું મને કંઈક લાલચ દેખાય અને હું ડગમગી જાઉં તો એ બરાબર નથી. એમાં જરૂરી છે કે આ વફાદારી સાથે મક્કમતા પણ હોવી જોઈએ, સાબિત કદમી પણ હોવી જોઈએ. અહલે બૈતના ચાહવાવાળા અથવા તો શોહદાએ કરબલાના સિપાહીઓ જે હતા, કરબલાના સિપાહીઓ જે હતા એ સાબિત કદમ હતા. ગમે એટલી મુસીબત આવતી હટતા નહીં હતા. ઝોહરે કઈનની અગર વાત કરીએ, મુસ્લિમ ઇબ્ને ઔસજાની વાત કરીએ, મુસ્લિમ ઇબ્ને ઔસજા જખમી થઈને જમીને કરબલા ઉપર પડે છે. હબીબ ઇબ્ને મઝાહિર ત્યાં પહોંચે છે, ઇમામ હુસૈન અલૈહિ સલામ ત્યાં પહોંચે છે. આખરી શ્વાસ હતો, ખૂન જારી હતું, જખમી હતા, દર્દ થતું હતું, તેમ છતાં આખરી વખતમાં હબીબ ઇબ્ને મઝાહિરને કહે છે કે હું તમને એક વસિયત કરું, અમલ કરશો? તો કે શું વસિયત છે અત્યારે? કારણ કે તમારા પછી અનકરીબ હું પણ શહીદ થઈશ. તો કે અલૈકા બિહાઝર રજુલ, ઇમામ હુસૈન અલૈહિ સલામ તરફ ઇશારો કરીને કહે છે કે જ્યાં સુધી જીવતો છે ને ત્યાં સુધી આ ઇમામની હિફાજત કરતો રહે છે.
આ છે સાબિત કદમી. ગમે એવા સંજોગ આવે, લાલચ આવે, મુસીબત આવે, ખુશી આવે, આપણે મક્કમતા રાખવાની છે કે આપણે ઇમામના વફાદાર રહીએ. અગર જો વફા હોય પણ મક્કમતા ના હોય તો આજે વફા હશે, કાલે નહીં હોય. માટે જરૂરી છે અગર જો ઇમામના સાથી બનવું છે, શુહદાએ કરબલા સાથે મુલહક થવું છે, તો વફાની સાથે સાબિત કદમી જરૂરી છે. એક સલવાત પડે મુહમ્મદ વ આલે મુહમ્મદ પર.
નારે તકબીર, નારે રિસાલત, નારે હૈદરી.
ઇમામ અક્સર કોશિશ કરતા કરબલાના મેદાનમાં કે જે જવાન હોય એ ચાલ્યા જાય. ઘણી જગ્યાએ એવું મળે છે. આશુરના દિવસે પણ ઇમામ ઘણાને કહે છે કે જવાન હોય તો કે તું હમણાં ના જા, જવાન છો, તારી પાસે જિંદગી છે. આશુર પહેલા પણ આવી વસ્તુ ઇમામની જિંદગીમાં જોવા મળે છે કે જવાન હોય એને કહે છે કે તમારી હજી જિંદગી બાકી છે, ચાલ્યા જાઓ. પણ એવા સાબિત કદમ માણસો હતા. અલી ઇબ્ને મઝાહિર ઇમામ પાસે આવે છે અને કહે છે કે મૌલા, મારે તમારી સાથે રહેવું છે. ઇમામ એને એક બહાનું કરીને મોકલવા કોશિશ કરે છે કે હું રાખું તને એક કન્ડિશન ઉપર. શું? તો કે તું જા, પહેલા તારી પત્નીને તું મૂકીને આવી જા, એને ઘરે પહોંચાડી આવ અને પછી આવો મારા સાથે રહેવા માટે. કે વાર લાગે આવે ત્યાં આશુરાનો વાક્ય પૂરો થઈ ગયો. એ માણસ વધારે વિચાર ના કરી શક્યો. હવે ઇમામનો હુકમ છે, મારે માનવો પડશે. એ જાય છે એની પત્નીની પાસે અને કહે છે કે ચાલ હું તને પહેલા ઘરે મૂકી જાઉં, પછી હું ઇમામ સાથે આવું. એની પત્ની જે છે, અલી ઇબ્ને મઝાહિરની પત્ની, માથું પછાડીને કહે છે યા તો મને અહીંયા મરી જવા દે, યા તો તું મને અહલે હરમ સાથે રાખી દે, હું અહીંયાથી જવાની નથી. આવીને વાત કરે છે ઇમામને કે મારી પત્ની જવા નથી માંગતી, એ પણ જનાબે ઝૈનબ સલામુલ્લાહ અલૈહા સાથે રહેવા ચાહે છે. આવી રીતે સાબિત કદમ રહ્યા, ન ઘરવાળાઓનો ખ્યાલ કર્યો, ના પોતાની જાનમાલનો ખ્યાલ કર્યો અને સાબિત કદમ રહ્યા. પરંતુ અગર જો આપણને બે રાલનો ફાયદો થતો હોય ને આપણે આપણા ઈમાનને ભૂલી જતા હોય તો પછી એ ઈમાન શું કામનું? હા, તો એવી જ વાત થઈ. હમણાં ઇમામ હસન મુજતબા અલૈહિ સલામની જિંદગીની આપણે વાત કરી હતી, એની જેવી વાત થશે કે આ લોકોને મુઆવિયા ઇબ્ને અબી સુફિયાન રિશ્વત આપતો અને માણસો વેચાઈ જતા, ઇમામને એકલા મૂકી દીધા. એવું ના બને કે આપણા જમાનાના ઇમામ આપણી સામે આવે ને આપણી સામે લાલચ આવી જાય કોઈ વસ્તુની, પૈસાની, દૌલતની, શોહરતની, ઇજ્જતની, ગાદીની, આ બધી વસ્તુના કારણે આપણે આપણા ઇમામને એકલા મૂકી દઈએ. નહીં, કરબલા એક વસ્તુ જે માંગે છે વફાદારીની સાથે, એ છે સાબિત કદમી. સાબિત કદમી હશે તો આપણે ઇમામનો દિફાન્સ કરી શકશું, ઇમામના મિશનને આગળ વધારી શકશું. આ બે વસ્તુ.
ત્રીજી વસ્તુ જે છે એ વિલાયત છે. વિલાયત એટલે શું? તસ્લીમે મહેઝ હોવું, 100% ઇમામની વાતને માનવી, આનું નામ છે વિલાયત. ઇમામ અત્યારે કહી દે, રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જમાનામાં આ વસ્તુ આવી હતી. રસૂલ ખુદા પોતાના સાથીઓને કહે છે કે અગર જો હું તમને એક ખબર આપું કે આ પહાડની પાછળ, આ મોન્ટેની પાછળ એક મોટું લશ્કર છે, શું તમે માનશો? તો કે હા યા રસૂલલ્લાહ, અમે માનશું. અમે જોવા નહીં જઈએ કે પાછળ લશ્કર છે કે નહીં, બલકે તમારી વાત ઉપર અમે માન રાખશું. હું અગર કહી દઉં કે એ લોકો હથિયારથી લહેસ છે, હથિયાર વાળા છે, શું તમે માનશો? તો કે હા યા રસૂલલ્લાહ, અમે માની લેશું. અગર તમે કહેશો ને કે અત્યારે દિવસ નથી રાત છે, તો અમે રાત માની લેશું, એટલી અમે તમારી ઇતાઅતમાં છીએ. પછી રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ વિલાયત અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામનું એલાન કરે છે. આવી જ વસ્તુ શહદાએ કરબલામાં મોજૂદ હતી. વિલાયતે મહેઝ, જે ઇમામ કે એના ઉપર લબ્બૈક વાત હતી. એ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ પાસે બહાદુરી ઓછી હતી. કહે છે, અય અબ્બાસ, તલવાર નથી ઉઠાવવાની, ઓકે. અય અબ્બાસ, ખયામ હટાવી લેવાના છે, ઓકે. અય અબ્બાસ, પાણી લઈને આવો, બિસ્મિલ્લાહ. અય અબ્બાસ, મને તમારી વફાની અને સબ્રની જરૂર છે, તમારી બહાદુરીની જરૂર નથી. ઓકે ઇમામ. જે પણ ઇમામે કીધું આગળ વધ્યા. ઇમામ કહે છે કે એક વખત મને ભાઈ કહીને બોલાવો. બહુ મુશ્કેલ હતું હઝરત અબ્બાસ માટે, પૂરી જિંદગી આકાને મૌલા કહીને બોલાવ્યા હતા અને હવે ભાઈ કહેવાનું છે. હા, ઇમામનો હુકમ છે, બિસ્મિલ્લાહ. આ રીતે અગર જો આપણામાં તસ્લીમ આવી જાય અથવા તો વિલાયત આવી જાય તો જ આપણે ઇમામે ઝમાના અલૈહિસ્સલામના સાથીઓમાં શામિલ થઈ શકશું. નહીતર પોસિબલ છે કે અડધું આપણે માનીએ ને અડધું ના માનીએ. કુરાને કરીમ બહુ સારી એવી વાતને બયાન કરે છે, લા તુલબિસુલ હક બિલ બાતિલ વ અંતુમ તઅલમુન. તમે હકને બાતિલ સાથે મેલાંજે ના કરી નાખો જ્યારે કે તમે હકને જાણો છો. જ્યારે ઇમામની વાતો આપણા માટે જાહિર અને હક થઈ ગઈ, સમજાઈ ગઈ, પછી એમાં ચૂચરા ના હોય, આમ શું કામ ને આમ શું કામ ના હોય, બસ અમલ કરવા માટે આગળ વધવાનું છે. આનું નામ છે વિલાયત. અગર જો આ વિલાયત આપણામાં આવી જાય તો આપણે જમાનાના ઇમામના સાથીઓમાં શામિલ થઈ શકશું. અને ચોથી વસ્તુની જરૂર છે, એ છે રિઝા.
રિઝાયત હોવી. ઘણી વખત એક ઇન્સાન વફાદાર હોય, સાબિત કદમ હોય, ઇમામની દરેક વાત માનતો હોય, પણ એને ગમતું ના હોય ઘણી વખત, કરાહત, દુનિયાની મોહબ્બત એટલી બધી ઇમામની ઉપર વધારે હોય, પણ અક્કલ કહેતી હોય કે ઇમામને માનવું છે એટલા માટે માનતો તો હોય બધી વસ્તુ, પણ જરાક કડવાટ લાગતી હોય, આમ શું કામ? આગા સિસ્તાનીનો ફતવો આ રીતે છે, અમલ કરવાનો છે, હાલો કરી નાખશું, કેમ થાય? નહીં, ઇમામને આવા સાથીઓ નથી જોતા કે જે કહેતા હોય કરી નાખશું. જે માણસો કહેતા હોય કે મૌલા બિસ્મિલ્લાહ હું તૈયાર છું, ખુશી સાથે ઇમામના હુકમનો ઇંતજાર કરતા હોય કે ઇમામ એક વેણ નાખે અને હું ઝીલી લઉં, એક શબ્દ બોલે અને હું ઝીલી લઉં, ખુશી સાથે ઇંતજાર કરતા હોય, રેઝાયત હોય. આ વસ્તુ જ્યારે આપણામાં આવી જશે, આપણે જમાનાના ઇમામના અંસારોમાં થઈ શકશું અને સાદેકીનમાં થઈ શકશું. આપણે શોહદાએ કરબલાના ઝુમરામાં, શોહદાએ કરબલામાં આપણે દાખલ થઈ શકશું. ચાર વસ્તુની ખાસ જરૂર છે. અને આ જમાનામાં કે જ્યારે ફિતના અને ફસાદ, ગુમરાહીનો જમાનો છે, ત્યારે સફીનતુન નજાત હુસૈન ઇબ્ને અલી છે. આપણે હુસૈનની કશ્તીમાં સવાર થવું છે. પણ આ ચાર વસ્તુ જિંદગીમાં બહુ વધારે મહત્વ રાખે છે: વફાદારી, મક્કમતા, વિલાયત અને ખુશી સાથે કબૂલ કરવું, રિઝાયત હોવી જોઈએ. ઇમામે સૈયદ સજ્જાદ અલૈહિ સલાતુ વસલામને આખરી વખતમાં ઇમામ આવીને કહે છે કે આય સૈયદ સજ્જાદ, તમારા સામે બે લડાઈ છે. એક લડાઈ ઈ છે કે તમે મેદાને કરબલામાં જાઓ, મક્તલમાં જાઓ, લડાઈ કરો, શહીદ થઈ જાઓ, આ જેહાદ છે. થોડી વારમાં આ જેહાદ પૂરી થઈ જશે. પણ એક જેહાદ તમારા સામે છે કે જે જેહાદ અકબર છે. તમારા હાથમાં હથકડી હશે, પગમાં બેડી હશે અને ગળામાં ખારદાર તોક હશે, અને કરબલાથી કુફા અને કુફાથી શામ એ હાલતમાં જવું હશે કે બીબીઓના હાથ પાસે ગરદન બંધાયેલા હશે, બે મખનઓ ચાદર તમને કેદ બનાવીને લઈ જવામાં આવશે અને તમારે મારો મેસાજ જગ્યાએ જગ્યાએ પહોંચાડવાનો છે. આ બે જિહાદમાંથી કયો જિહાદ પસંદ કરશો? હા, હઝરત ઇબ્રાહીમ અલૈહિસ્સલામ ઇસ્માઇલને પણ આવી વાત કરે છે અને કહે છે કે મને હુકમ આવ્યો છે કે હું તમને કુરબાન કરું. ત્યારે ઇસ્માઇલ જવાબ આપે છે, આય બાબા જાન, સતજદુની ઇન્શા અલ્લાહ સાબિરા, આય બાબા જાન, મને તમે સબ્ર કરવા વાળાઓમાંથી જોશો. ઇમામે સૈયદ સજ્જાદ આ ઇમામે હુસૈન અલૈહિસ્સલામને જવાબ આપે છે, આય બાબા જાન, સતજદુની ઇન્શાઅલ્લાહ શાકિરા. બાબા, સબ્ર કરતા એક પગલું આગળ, હું દરેક જગ્યાએ અલ્લાહનો શુક્ર ગુજાર રહીશ. અને હા અઝાદારો, એવું જ થાય છે. ઇમામે સૈયદ સજ્જાદ કરબલાથી કુફા અને કુફાથી શામ દરબદરનો સફર તય કરે છે. એવી હાલત છે, મુસીબત છે, કૈદખાનું પણ એવું આપવામાં આવે છે કે જેના ઉપર છત નથી. ગરમી એટલી પડે છે કે ગરમીના કારણે હથકડી અને બેડી એ ગરમ થઈ જતી હોય છે, હાથમાં ખૂન જારી થઈ જતું હોય છે. હા અઝાદારો, એ આલમમાં એટલી મુસીબત હતી, પણ શું ખબર હતી કે આ જિંદાનમાં એક મોટી મુસીબત પણ આવવાની છે. આ અઝાદારો, રાતનો વખત હતો, બધી બીબીઓ પોતાના શહીદોને યાદ કરીને રડતી હતી. ઓચિંતા થોડી વાર થાય છે, બધી બીબીઓ થાકીને સૂઈ જાય છે. એવામાં રાતના વખતમાં સકીના ઉઠી જાય છે અને કહે છે, અરે બાબા, હજી હમણાં તમે અહીંયા હતા, ક્યાં ચાલ્યા ગયા? બાબા, તમે અમને લેવા માટે આવ્યા હતા, શું કામ અમને મૂકીને ચાલ્યા ગયા? આ અઝાદારો, સકીનાની આવાજ સાંભળી બધી બીબીઓ રડવા લાગે છે. ઇમામે હુસૈનનું સર જિંદાનમાં મોકલવામાં આવે છે કે શાયદ સકીનાને તસલ્લી થાય. એ જ્યારે સર આવે છે, સકીના બાબાના સરને આગોશમાં લે છે, આવાજ દે છે, અરે બાબા, તમારી બાદ અમારા ઉપર કેવી મુસીબતો પડી. એ ગાલો પર તમાચા લાગવામાં આવ્યા, બાબા, ગાલોમાંથી બાલી ઝીલવામાં આવી, એ બાબા, ખયામને સળગાવી દેવામાં આવ્યો, ચાદરો છીનવાઈ ગઈ.
ألا لعنة الله على القوم الظالمين. سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. માતમ હુસૈન.